ગાંધીધામ શહેર મધ્યે માતંગ ભાયા દ્વારા આયોજિત સન્માન સમારંભમાં નિતેશ પરબતભાઈ લાલણનું સન્માન કરવામાં આવ્યું. આજ રોજ ગાંધીધામ શહેર ફન એન્ડ ફૂડ હોટેલ મધ્યે માતંગ ભાયા દ્વારા આયોજિત સન્માન સમારંભમાં કચ્છ મોરબી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ધર્મગુરુ શ્રી નિતેશ પરબતભાઈ લાલણ માતંગ સાહેબનું સન્માન કરવામાં આવ્યું, જેમાં અખિલ ભારત માતંગ મંડળના પ્રમુખ શ્રી ધીરજદાદા માતંગ, મહામંત્રી કિશોરભાઈ માતંગ, ઉપપ્રમુખ શ્રી કિશોરભાઈ મતિયા, નાગસી દાદા માતંગ, આણદા દાદા માતંગ, અખિલ ભારત માતંગ મંડળ સહમંત્રી શ્યામ માતંગ, અખિલ ભારત માતંગ મંડળના પૂર્વ પ્રમુખ શ્રી ધનજી દાદા માતંગ, પૂર્વ મહામંત્રી રાણશી દાદા માતંગ વણઝારા, શ્રી પરબત દાદા માતંગ, ધર્મગુરુ શ્રી દામજીભાઈ માતંગ, ધર્મગુરુ બાબુ દાદા માતંગ, લખન દાદા મતિયા, ધર્મગુરુ લખુદાદા માતંગ તેમજ ધર્મગુરુ વાલજી મતિયા, ધર્મગુરુ વિનોદ માતંગ, હસુ માતંગ, પૂર્વ ધારાસભ્ય શ્રી વાલજીભાઈ દડીચા, આમ આદમી પાર્ટી કચ્છ જિલ્લા પ્રમુખ ટીડી દેવરિયા, મુન્દ્રા તાલુકા વિરોધ પક્ષ નેતા નવીનભાઈ ફફલ, આમ આદમી પાર્ટી નેતા બીટી મહેશ્વરી સાહેબ તેમજ ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્ષના પૂર્વ પ્રમુખ અશોકભાઈ ગેલા, સમાજ અગ્રણી ભરતભાઈ પાતારિયા તેમજ સામાજિક અગ્રણી હરેશભાઈ મોથારિયા, જૂની સુંદરપુરી પ્રમુખ શિવજી વિગોરા, વોર્ડ બાર નગર સેવક અમિતભાઈ ચાવડા, સામાજિક આગેવાન મીઠુભાઈ સિંચ જેવા બહોળી સંખ્યામાં માતંગ ભાઈયાત અને મહેશ્વરી સમાજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અખિલ ભારત માતંગ મંડળ પ્રમુખ શ્રીએ આશીર્વાદ આપ્યા હતા.
આજ મંચ મથે મને વડીલ પાંચ સમસ્ત માતંગ ભાઈયા સમાજ ઉપસ્થિત થઈને જેકો મુંહિંજો ઉત્સાહ વધારે, इन जा કોઈ શબ્દ में હું આભાર વ્યક્ત નતો કરી શકાય, એટલી તાકાત આજે આયો. અને એ પણ આવતા કે ચૂંટીને વેંદો છે તો સમય અચીંદો એન સમાજ જો જોતો અને કોંગ્રેસ પાર્ટી પણ એન સમાજ કે નેરે ટિકિટ દેના, એન માતંગ જે પથ્થર કે ટિકિટ દેના. અને ઈ ગાલ મજબૂતી સે ભોજે જો કમ પણ પાછા ભૂતકાળ જા નેતા નરેશભાઈ મહેશ્વરી વે, અજીત માનસિંહ ચાવડા વે કે અહીંયા મુંદ્રા જા ગોપાલભાઈ ધુવા વે, એની મેળે કોઈ એવર તૈયાર થઈ જેમ કે સંપૂર્ણ માર્ગદર્શન દેતા એના વાલજીભાઈ ધનીચા સાહેબ ઈ મેળે પાઈ સમાજ જી અવાજ મજબૂતી સે રખ્યા તડે આજ પક્ષ ક્ષેત્રે ત્રીસ વર્ષ યુવાન કે આ દેશ में હલાય રહ્યા.
હાણે એવડ जी जेको लड़ाई आहे ही समाज जे अस्तित्व जी त आहे, अस्मिता जी पण आहे અને કચ્છ જે अस्तित्व અને अस्मिता जी लड़ाई आहे। અને ભૂતકાળ में भी जॾहिं जॾहिं ઇતિહાસ પણ નેર્યો त जॾहिं टिकट जाहिर थी तॾहिं कोई कલ્પના ન કહેવાય કે એનું પરિણામ કોરો અચી था। અને મૂંખે પણ ઘણે આગેવાન ડિમોટિવેટ કરે જા કમ કયાવા। હાણે હું ફોન કરીને ચેતા કે હવા હિન ફેરે તાઈ દિલ્હી વેનોસ તાઈ નક્કી છે। અડા ઉની કે ચયો કે ભાઈ અસાંખે त ख़बर ज હુઈ ई ટિકિટ कीअं આવી, કોરો આવી, હિકાર બી ના આવ્યો છે અમદાવાદ, હિકાર બી ના આવ્યો દિલ્હી, અને ટિકિટ મિલઈ आहे। त ई ईंच ना मिलई, ई हुन માતંગ ધણી જે હુકમ સે મિલઈ आहे। બરાબર। ઘણે દાવા દાવા આગેવાન ઘણા નવીનભાઈ નહીં તો હું કદા ઘણા સિનિયર અહીં, વાલજીભાઈ નહીં તો મેળા એની તો ધારી ઉનકે ફોન તો કુર્સી તો ઉભો કરે શકે એતરી તાકાત ધરી હતા। પણ એની મેળે ચયો કે એને માતંગ જે પુત્ર કે હલાયો અસાં એન ચોચો ખણી વેંદો અને એની जी તાકાત છે તે તે ઉભો થઈ ગયો। પોઈ અચી તો સમય जी ॻाल्हि करियो કે ई સમાજ જો आहे આગેવાને કે થોડો ટેન્શન ને ધ્રાય, પણ હું સત્ય હકીકત ચા ને તો ક્ષત્રિય સમાજ ભેડો ઉપાડે ગણાય। અને મુંહિંજા પ્રવાસ में ગામ ન હોય ને ઉન ગામ में પણ મુંહિંજો પ્રવાસ કરાઈએ, રસ્તે में કાલમ વિયો તે ઝુરા તો ઉતાની પણ મૂંખે રસ્તે में રોકીને કેમ્પ ગોઠવ્યા ને ઉતે પંદરસો વોટિંગ હે वो મેળે એકડો જ સો ખણી ગયા એને માતંગ જે પોતર જીવા કઈ કે મત નહીં ગયો। પણ કિથે અફસોસ બી થયે તો કે સમાજ જા આગેવાન અમુક ગ્રાન્ટે જે લીધે દબાયેલા આહિનિ કે અમુક હોદે રી રૂએ દબેલા આહિનિ, પણ ક્ષત્રિય સમાજ जी अस्मिता ते कोई के मंत्री લાંછન લગે મણે સમાજ કે સર્વોપરી કિયા મણે રાજીનામા દઈને કોંગ્રેસ में અચે। ही સમાજ એકતા હોણી ખપે, ही સમાજ जी તાકાત હોણી ખપે। પણ ડોક સાથે ચવણું પણ પે કે આગેવાન બને તા નહીં કે આગેવાન સમાજ બને હતી, પાર્ટી નથી બને। અને પાર્ટી આય સમાજ સે આય, પાર્ટી સમાજ સે આય, સમાજ પાર્ટી ના એટલું ધ્યાન રાખી ગિંજા। અને હિતે ના આયા આઉં બી વણી કે પ્રયત્ન કર્યા આહીં તો ઉની કોઈ કોઈ એની જે છોકરાના ભવિષ્ય जी મજબૂરી કી, પણ આકે એટલી આઉં ખાતરી ॾियां थो કે અહીં જીતીને દિલ્હી હલાયા તા અચી તો ભવિષ્ય સમાજ જે મૂકે ચિંતા કરે છે। અને સૌથી વડી ॻાલ્हि કરિયા, વિષય અઘરો आहे પણ વડી જાહેરાત જે સમાજ જે આંગણે કરિયા તો કે હેતાથી કતારપુર કોરિડોર દઈ શકતા હોય त માતંગ ધણી કોરિડોર બનણું ખપે અને ઈ બનેલા કરે પૂરા પ્રયત્ન કહેતો છે। અને મુંહિંજો અગવાની બી મૂકે છે આ કે હી કમ કરીએ તॾહિં ई थिए કે ના તॾહિં તવ્હાંજો હલાए ॾाढो हिते મૂકે।
કે હી કમ કરે જો પાકે અને ભલે બારે માસ ન દે પણ જॾहिं ॾाॾा जी જન્મ જયંતિ હોય પાણ મળે જણા હતાથી બસ से હલો અहिड़ी વ્યવસ્થા પાણ સરકાર વટાની રજૂઆત કંદાસીं અને વાલજીભાઈ બી ભૂતકાળ में इन मथे કામગીરી કયા હુઆ, પણ દુઃખ સાથે ચવણું ખપે કે એની એતિરો સમર્થન મિલ્યો ના, પણ હાણે તાईं સંસદ બને હલે ॾींदा त ई કમ બી અઘરો નહીં પે. અને આખો ભારત જો વાતાવરણ નેર્યો તા એવો આખે ભારત જો જેકો વાતાવરણ आहे પરિવર્તન જો વાતાવરણ आहे. અને મેડે મૂંખે ઈ ચેતા કે અહીં સંસદ તો ભલો તા પણ સરકાર અચી વઈ ને त તાઈ ધારી ધારી કરે સઘંદા. અને હું બી માતંગ ધણી વટે અરદાસ કરિયા તો કે અहिड़ी તાકાત દિયે અને સમાજ લાઈ ગચમड़े કरणું હોય, અઢારે આલમ લાઈ કरणું હોય. આજે વિચાર કરો કहिड़ा કहिड़ा લેખ વોટ્સઅપ તે ફિરે તા અને ઘણા લોકો મોરલ તોડે જા બી કમ કયા, પણ સમાજ હું સાથે હે, મૂંખે પૂરેપૂરો ભરોસો आहे અને સમાજ जी તાકાત છે તો ચાર કદમ અॻियां વધાં તો પુઠિયાં નથો હટાં. આ જેॾા જેॾા પ્રવાસ में વઞા તો ઘણે ગામડે में મોએ સમાજ વાળા તમામે સમાજ સ્વાગત કરીએ હતા, સન્માન કરીએ હતા, જબકી ઉની કે ધોરઈ ના કરી હતા. એટલે વાત સમાજ जी અચી थी તॾहिं આઉં ભૂતકાળ में કॾहिं પ્રમુખ તરીકે પણ મુંહિંજે કાર્યકાલ में પણ કॾहिं સમાજ में રાજકારણ ના કર્યો. કિથે કોઈ ગ્રુપ में મોયા સામાજિક મેસેજ જ હૂંદા, કॾહિં મોએ કોંગ્રેસ जी પણ પોસ્ટ આઉં ના વેધો, ને તેર પણ આઉં યુવા કોંગ્રેસ જો અધ્યક્ષ હોસ, હેવર પણ અહીંયા પણ કॾहिं ના કે સમાજ में સમાજ जा વ્યક્તિ રાજકારણ में હોના ખપે, સમાજ में રાજકારણ ન હોણું ખપે. જॾહિં વાત સમાજ जी અॻિયાં કરણી थी વે તॾહિં પૂરી તાકાત से हिकिड़े મંચ તે અચણું ખપે. અને ગત ટાઈમ પર અहिड़ी મીટિંગ માલતીબેન લાઈ થઈ त ही કિશોર હુઆ અને મને ભાઈયાત खे બી અભિનંદન ॾિયાં થો કે માતંગ જે પુત્ર લાઈ કરે મળે અॻિયાં આયા. ને આગે हिकिड़ी ॻाल्हि छा કે સીટ સો ટકા इन ફેરે જીતદાસીं, ઇનમેં કોઈ શંકા નહીં સ્થાન ના, પણ મહેનત મણી કે કરે જીએ, મણી કે પૂરી તાકાત લગાઈ જીએ કે હિકड़ો બી મતદાર પાંજો બાકી ન રહે, ई ખાસ તકેદારી રખી જીએ. જેકી મહેનત હે પ્રવાસ में વઞા તો મણિપુરા ઉ મળે त કરિયા તો, પણ સચ્ચી મહેનત હે આવતી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ जी મહેનત હે. અને અહીં મળે જરા તાકાત લગે હતો ને જેડા વઞા તો મળે અઢારે આલમ મૂકે ઈ છે. આગે ખબર હે મળે સમાજ જો સમર્થન જાહેર કરીએ. મૂકે નખત્રાણા મુંહિંજો રૂટ ન હો, મોય ભુજ જો પ્રવાસ હો, કડવા પાટીદાર સમાજ અકલ કરે મુંહિંજો સન્માન કે અને સમર્થન જાહેર કે. કડવા પાટીદાર ઈ બાબુ હોવાની કે ખબર હે. તોય જॾહિં હું નીરોડા પટ્ટી में વિયો છે તો હોડા બી અઢારે આલમ અहिड़ी રીતે જ ઉત્સાહ में. એટલે હંમેશા हिकिड़े જ વા में હલાજે ને સમાજ સર્વોપરી હે. આઉં કી નહીં આ મુંહિંજી કોઈ औकात ના આહે, મુંહિંજી કોઈ हैसियत ના આહે, જેકી આ સમાજ હે ને માતંગ જો પુત્ર અહીંયા ઈ જ મુંહિંજો બેનર હે.
ને આવું મૂકે ઘણા એડા ચોંદા કે અમુક છે ને સમાજ જા હિતેચ્છુ બોરા આવે ને કે પેટ જે સ્વાર્થ ખાતર મૂકે એન કેન પ્રકારે ડિસ્ટર્બ કરે છે બી કમ કે દવા. પોઈ કાલ જો हिकिड़ी ઘટના ચા કે વેલજી મતિયા દેવ જે સામે મેં વ્યો છે, બરાબર, મુંહિંજી એન્ટ્રી થી જ બડા આગેવાન ગમ થઈ ગયા હતા. દેવજીભાઈ ચાણે આઈ ન હોય તો ડાડા આ જો કહો મૂકે દાદુ મેં આજે કાર્યક્રમ નહીં ચના હાણે આઈ ને હું તો બડે હાલે ગયા. મતલબ એડો ન હોણું ખપે. ભાજપ કોઈ કે પગાર નથી દે ને સંસદ હોય ને સંસદ કોઈ પંચી નો પારી હોય, સંસદ જો ગમે ગ્રાન્ટ ડીનો. આજે વિપક્ષ પદ તે રહી રહે પણ લુણી ધામ જો ડેવલપમેન્ટ નવીનભાઈ ની ટીમ કયો થયો એ સમજે જી જરૂર હે. ઓ જકો મુકે ગ્રાન્ટ દેને એટલે અસાં ડાડા ફેરના એડો કી નતો હોય. સંસદ છૂટા છે, હું સંસદ પ્રતિનિધિ અઢારે આલમ જો ઓજી ફરજ મળી કે ગ્રાન્ટ ડીની અને પા બોતેર લાખ में तुंहिंजा દબાયેલા રહી વણો, એડો ન હોણું ખપે. પોઈ આઉં તો મેં કે ચાહતો અના બી ચાહતો કે મુકે દો રૂપિયા ભગત ન દીધા તો હલતો પણ મત એકડો દીધા જરૂર. એ જરૂરી હે એન સમાજ જે વિકાસ ના કરે, સમાજ જે ઉત્થાન લા કરે. બાકી ઈ આ કે હું ખાતરી ॾियां थो કે જેની પણ સમાજ કે જરૂર પए, જો કે આઉં पंहिंजे સમાજ में હોદેદાર આહિયાં અને ॿी हिकिड़ी ऐतिहासिक ઘટના છા त वॾा नेता वॾा बनिया आहिनि, पर कॾहिं पण गांधीधाम समाज जे अंदरां अहिड़ी वॾी टिकट कोई चालू प्रमुख खे मिली थी, पहली घटना आहे अने कॉम्प्लेक्स जे उन प्रमुख में पहली घटना आहे। એ સમજે જી જરૂર आहे, પણ કિતે ન કિતે છે ને મળે ફૂલ અहिड़ो હજી આવી નથી મથે ખબર જો એટલે અતિ દબા જતા. પણ હાણે પંજે જો વારો आहे અને ॿी ॻाल्हि કરિયા त ही क्षत्रिय समाज बि जेको आंदोलन जा मंडाण के त उन लाइ करे बि उन बि पंहिंजे इतिहास खे वागोड़ियो पाछो पाछो हू पण त्रै चार यात्रा धाम ते विया अने उतां थी पंहिंजा मातंग मंडल तिलक करे ने युद्ध मैदान में आया आहिनि अने जॾहिं जॾहिं मातंग तिलक कयाईं तॾहिं कोई बि खराब न थियो।
मुंहिंजो मुंहिंजा समाचार अॼु जेको पंजोरी भाइया द्वारा ते जेको आयोजन करे आयो, त आयोजन जे अंदरि जेको मेन लक्ष्य आहे, मैं पंहिंजा पंहिंजा वीचार रखियो, पाण मैं सोयासीं। छेले छेले अशोक भाई जेको हिकिड़ी सरस मज़ानी ॻाल्हि कयो, એટલે મૂંખે લગે તો એ ખુલાસો મૂંખે બી કહેણો પડે। તાળી પોઈ વજાઈ જાય, પહેલે સુણી ન જાય, અગવાની કોણ થયો મૂંખે। અશોકભાઈને ચયો કે ભાઈ કॾहिં પણ કિથે બી મુંહિંજો ફોટો हुए, कोई भी पक्ष जो अगरि पटो पहिरियो हुए त मूंखे साबित करे बताई। ही ॻाल्हि मूंखे गमाई की आउं जंहिंखे चयो अॼु मुंहिंजो जेको जीवन आहे, जेको आउं ज्ञान सम्झियो आहियां, जेको आउं ज्ञान समाज खे ॾेई रहियो, घणे दफ़ा कोण थी खबर કે કંહિંજે જે મથે પાંજે મગજ में કંઈક ભૂસો ભરેલો હોય, अथवा त घणे दफ़ा पाण अहिड़ो चित्र नहर करे अने स्वीकार करे ॾींदासीं वस्तु अहिड़ी बणजी। पण अगरि जे आके मुं पर ते किथे बि शंकाशील कोई बि ॻाल्हि लॻंदी हुजे त आउं मरी न आयो से जीव वठो ऐं मूंखे फोन करे पुछा कन की हिते विया हुआ त हिते खरेखर कोण ॻाल्हि ॿुधाए। त घणे दफ़ा कोठी त अशोक भाई जेको ॻाल्हि कयो हिन जी हॉल जे अंदरि जेके समय मथे अशोक भाई मूंखे फोन करे चयो, जीवराज भाई चयो ॾाढा समाज जी मीटिंग आहे अने समाज जी मीटिंग में आगे आशीर्वाद ॾियण करे अचणा आहे अने धर्म गुरु तरीक़े ऐं जन आहियां त मुंहिंजो फ़र्ज़ आहे आशीर्वाद ॾियण जो, न के कंहिंजो जंहिंखे चयो प्रचार कला करे। आउं मांगण नहीं आहे जेको लॻरा आउं धर्म गुरु तरीक़े जीअं थो न धर्म गुरु तरीक़े आउं मरंदो इन हिसाब से आयो છે અને મુંહિંજા ઉન ઉન વખત जा पण मीडिया नेरे ने हर कंहिंखे वीडियो नथा ॾियनि। मुंहिंजो ही शब्द हो भई आउं कोई पक्ष साथ जोड़ेलो नहीं आहियां, आउं धर्मगुरु तरीक़े आयो आहियां त धर्मगुरु तरीक़े मुंहिंजो फ़र्ज़ कहिड़ो आहे मूंखे बरोबरि ख़बर आहे। अॼु मड़े मूंखे सलाह ॾियनि था जब अहीं तव्हांखे चइजो अहीं कहिजा, आउं कंहिंजे नक्शे सां नथो खणां, मुंहिंजे नक्शे सां खणां। अने किथे मुंहिंजी भुल है न त ત્યારે મૂંખે ચओ અને કદાચ શબ્દ કંહિંજી માતન જે બિજ હૂંદો છે કબૂલ કજો છે। ધર્મે ઉગે ધર્મે આત્મે ધર્મે આજે પાપ તૈયારી થાય કર્મ અને ધર્મ છે પ્રીતડી આજે જીવ જો સંગાતી થાય। ધર્મે આંબા પાણી સંતરે ધર્મે મેઘ મયલતા વસે। ધર્મ જે આધીન સજો બ્રહ્માંડ હલે તો પાકે ખબર ન તો પાણ જતા વઞો તા અहिड़ी દુનિયા અहिड़ी દુનિયા ખરેખર आहे ન, જ્ઞાન નથી ન ખબર પए जो વાસ્તવિકતા પાણ કેર આહિयूं, કલ આયા આહિयूं, કોઈ કલ આયા આહિयूं, પાણ કોર કરે રહ્યા। त आउं मुंहिंजो ख़ाली पक्ष एतिरो रखेल करे चवां थो आउं बि कोई पक्ष साथे कॾहिं पण जुड़ियल आहियां न, जोड़ाईंदुसि पण न। आउं समाज जो मुंहिंजो जीवन अर्पण कयो आहे अने समाज लाइ करे जीअं थो। धणी मातंग ॾाॾा जो झंडो खणी निकिरियो आहियां अने धणी मातंग ॾाॾा जो झंडो खणी मरी वठो। कॾहिं पण कंहिंखे चयो आहे आउं हिन समाज साथे विसाघात कयो न आहे न, मुंहिंजे लोही में न आहे, मूं में कॾहिं वीचार न अचे। ऐं कहता स्वामी जा ढिगला करे चवनि तो मूला करे मिटी है, तो मूंखे इहा अवस्था प्राप्त थी आहे, मूंखे ज्ञान आहे जंहिं जगत मथां मूंखे वेहणो आहे, मुंहिंजे अलख खे धणी मातंग ॾाॾा अॻियां मूंखे जवाबु ॾियणो आहे। आउं समाज साथे कॾहिं न पर कोई व्यक्ति साथे न पण पशु साथे आउं गद्दारी नथो करे सघां। कोला मातंग जो लोही आहियां, मातंग जो पुट आहियां, आलू तालू नहीं आहियां। अने समाज मूंखे जेको भाइया तरी जवाबदारी ॾिने आहिनि, इन जवाबदारी खे आउं निभाईला करे आउं तन मन अने धन से जंहिंखे तो महेनत करे जो आहियां। रही ॻाल्हि किथे ॿोलाईं त वञा थो इन में न आयो, पर आउं कॾहिं कंहिंखे टेको नथो ॾेई सघां। मुंहिंजी हिकिड़ी गरिमा आहे, आउं मुंहिंजी गरिमा खे किथे गिरवी नथो रखी सघां। आउं मूंखे मौत अचे क़बूल आहे, पर आउं मुंहिंजी गरिमा खे गिरवी नथो रखी सघां। रही अॼु भाइया जी ॻाल्हि, ભાઈયા જંહિંखे भेरो थियो आहे, असीं नितेश जेको असांजो मुंहिंजो भाउ जो छोकिरो आहे, मुंहिंजो पुत्र आहे, मुंहिंजो पुत्र बि आम आदमी पार्टी में करे, पण मुंहिंजो पटो हिन पटे मथे मूंखे जीअं प्रेसिडेंट बणियो हुया ते गांधीधाम जे अंदरि पर्चो कढी ॾियो के पर्चो, उन करे मूंखे आमंत्रण आयो हो, उन करे मूंखे कई फोन आया, ત્યારે मूंखे मई खे चयो जे मुंहिंजी हिकिड़ी गरिमा आहे, अगरि हिन व्यक्ति खे अगरि मूंसां मिलाणो हुजे त हिनखे चयो मुंहिंजे घरे अचे, अथवा त अहिड़ी व्यवस्था अहिड़ी होटल में गोठवी हिनखे असीं मिला करे अचूं, बाक़ी आउं हुते हिनखे मिला करे आउं नहीं अचां। मुंहिंजी हिकिड़ी गरिमा आहे अने मुंहिंजी गरिमा न, मुंहिंजी समाज जी गरिमा आहे। त अॼु जेको असीं भाईया आयोजन कयो आहियूं, असांजो औलाद आहे, इन औलाद जो सम्मान करे आयोजन कयो आहियूं। रही ॻाल्हि जिन लक्ष्य लाइ करे पाण लॻी रहिया आहियूं, जेको ॾोरो पाण खयो आहियूं, इन ॿेड़े खे पार पुॼाए लाइ करे न मुंहिंजा अंतकरण धणी मातंग सैणी वारो सौ खणी ॻाल्हि मुंहिंजा आशीर्वाद आहिनि ऐं हिन कम में सक्सेस ऐं थियो अने ऐं महिनत करियो, किथे पीछे न करियो, अहिड़ी मुंहिंजा जेके दुआ पण आहे अने मुंहिंजा आशीर्वाद आहिनि। जय धणी मातंग दादा, धणी मातंग दादा नाथ अने धरती सुखी रखे।